નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ઝાડાની સમસ્યા, જે લોકોને ઝાડા થાય અથવા તો ક્યાંક કામ આવી શકે, ભવિષ્યમાં કોઈને કામ આવી શકે એવો એક દેશી પ્રયોગ છે, દેશી ઉપચાર છે, એટલે ધ્યાનથી સમજી લેજો. જ્યારે પણ કોઈને ઝાડા થાય તો આ ઝાડામાં એક ઇમરજન્સી દવા તરીકે કામ કરે છે એવો દેશી અને આયુર્વેદિક ઇલાજ છે. ઝાડા થાય તો આપણે ટેબ્લેટ લેવા માટે દોડવું પડે કે ટેબ્લેટ લઈ આવી તો ઝાડા તાત્કાલિક બંધ થઈ જાય. ઘણી વખત એવું કંઈ ખવાઈ ગયું હોય કે આફરો ચડ્યો હોય અથવા વધારે પડતું ખવાઈ ગયું હોય અને ભોજનનું બરાબર પાચન ન થાય તો એને લીધે અપચો અને ઝાડા થઈ જતા હોય છે. ઘણી વખત મરડો મરડો ટાઈપની સમસ્યા હોય છે, ભોજન લઈએ એટલી વખત ઝાડા જવા માટે જવું પડે અને એમ કહેવાય કે અંદર ગડબડ ગડબડ થતું હોય, તો આવી સમસ્યામાં ખૂબ જ ઉપયોગી સાબિત થાય એવો એક દેશી અને આયુર્વેદિક ઇલાજ છે. ઇલાજમાં મિત્રો બે ટાઈપનો છે. એક તો જ્યારે અતિશય વધારે પાતળા ઝાડા હોય અને થોડી થોડી વાર જવું પડતું હોય, પરિસ્થિતિ ખૂબ ખરાબ હોય ને, ત્યારે ઇમરજન્સી ઉપચાર તરીકે મિત્રો આદુનો પ્રયોગ કરવાનો છે. આદુ જે છે ને, આદુ આદુને ખમણી લેવાનું છે. આદુની જે પેસ્ટ નીકળે આ પેસ્ટને દબાવી અને આદુનો રસ કાઢવાનો છે. સૌથી પહેલાં તો આદુનો જે રસ છે ને, બેથી ત્રણ ટીપા જેટલો આપણી જે નાભી હોય છે, આ નાભીની અંદર પહેલાં તો સૂઈ જવાનું છે, છતાં ઓશિકા વિના એમનેમ સીધું જ શવાસનની પોઝિશનમાં સૂઈ જવાનું છે અને જે નાભી છે નાભીની અંદર બેથી ત્રણ ટીપા આદુનો રસ નાખવાનો છે. અતિશય વધારે ઝાડા હોય તો ત્રણ ટીપા, નહીંતર ખાલી બે જ ટીપા આદુનો રસ નાભીમાં મૂકી અને પંદરથી વીસ મિનિટ સીધે સીધા શવાસનની સ્થિતિમાં સૂઈ રહેવાનું છે. આ પ્રયોગ ખાલી દિવસમાં બે વખત કરવામાં આવે, એક બપોર પહેલાં ગમે ત્યારે અને એક બપોર પછી. તો આનાથી જે ઝાડા છે એ તાત્કાલિક બંધ થાય છે મિત્રો. ઝાડામાં અમુક મિનિટોમાં પણ મિત્રો આનાથી રિઝલ્ટ મળે છે, દવા કરતાં પણ ઝડપી રિઝલ્ટ આપે એવો આદુનો આ પ્રયોગ છે. હવે બીજું એ કે જેમને ઝાડા મટતા ન હોય અથવા મરડો જેવી સમસ્યા હોય તો મરડોમાં ખાસ કરીને મરડોમાં કરવા જેવો ઉપાય છે. અથવા જેમને વારંવાર ઢીલા ઝાડા ઉતરતા હોય, ભોજન લીધા પછી વારંવાર પેટમાં ગરબડ થતી હોય અને જેને લીધે જવું પડતું હોય વારંવાર ટોયલેટ માટે, તો એમની માટેનો જે આયુર્વેદિક ઉપચાર છે એમાં જીરું અને સાકરનો પ્રયોગ કરવાનો છે. જીરું છે, જીરું એને વાટી લેવાનું અને જીરાનું ચૂર્ણ લેવાનું છે. અડધી ચમચી જીરાનું ચૂર્ણ હથેળીમાં લેવાનું અને એક ચમચી સાકરનો ભૂકો બંનેને મોઢામાં નાખી અને સાકરનો ભૂકો મોઢામાં નાખી ઉપર બે ઘૂંટડા પાણી પી અને ગળી જવાનું, મતલબ કે ફાંકી જવાનું છે. અડધી ચમચી જીરાનું ચૂર્ણ અને એક ચમચી સાકર, દળેલી સાકર, આ પણ મિત્રો દિવસમાં બે વખત અથવા ત્રણ વખત આ પ્રયોગ કરી શકાય છે. આનાથી શું થશે કે જેમના મરડો જેવી સમસ્યા છે, વારંવાર ભોજન લીધા પછી વારંવાર ટોયલેટ જવાની ઈચ્છા થઈ તો આમાં ખૂબ ફાયદો થશે. બીજું એ કે ઘણી વખત ઘણા લોકોને જૂનો મરડો પણ હોય છે, તો આમાં પણ આવી ઘણી બધી સમસ્યા રહેતી હોય તો આમને પણ ખૂબ ફાયદો થશે. જીરું છે, જીરું એ મળને બાંધીને રોકે છે, એટલે વારંવાર જેમને ઢીલા ઝાડા ઉતરતા હોય અથવા ઢીલો મળ નીકળતો હોય ને તો આવા લોકોને જીરુના પ્રયોગથી ખૂબ ફાયદો થાય છે.
બાકી જે મરડોમાં આદુનો પણ પ્રયોગ કરી શકાય છે. મરડો હોય, જૂનો મરડો હોય, મટતો ન હોય તો આદુ અને જીરું બંનેનો, આદુનો દિવસમાં એક જ વખત પ્રયોગ કરવાનો, જીરું અને સાકરનો પ્રયોગ છે દિવસમાં બે અથવા ત્રણ વખત આને આ પ્રયોગ અપનાવવાનો છે. આનાથી ખૂબ જ ફાયદો થશે જેમને ઝાડા થતા હોય અથવા મરડો હોય ને તો. બીજું એ કે આપ આદુનો ખાસ પ્રયોગ યાદ રાખી લેજો, ગમે તેને ગમે ત્યારે કામ લાગે એવો છે અને ઇમરજન્સી ઉપચાર તરીકે આદુ છે એ ઉપયોગમાં લઈ શકાય છે. કેમ કે આદુના પ્રયોગથી જે ઝાડા થઈ ગયા હોય, અતિશય ઝાડા, તો આ ઝાડા ખૂબ ઝડપથી અને આસાનીથી કાબૂમાં આવી જાય છે. એટલે ઘણી વખત ક્યાંક બહાર ગયા હોય અને કન્ડિશન ખરાબ થઈ જાય ને ત્યારે આદુ હોય ને આદુ, તો આદુના આ પ્રયોગથી મિત્રો દવા કરતાં પણ ઝડપી રિઝલ્ટ મળી જશે ઝાડામાં. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.